તો જય માતાજી, ગુડ મોર્નિંગ.
બ્લોક.
આપણે સિદ્ધુના ઘરે આવી ગયા છીએ અને જુઓ ચો ઊંઝા યાર.
કલર કામ, કલર કામ ચાલુ હતી, કલર કામ.
કલર કામ ચાલુ, વરસાદનું વાતાવરણ હતું કે જઈએ થોડો રેસ્ટ લે, વીજળી કાટકા કે આપણો
અલ્યા
વીજળીથી બહુ બીક લાગે છે.
હું ઘરેથી આવતો હતો ને, ખરેખર કાટકા જે અવાજ થાય ને, આમ જમજમ છમ છમ આવા અજવાળામાં છમ છમ થતું હતું બધું.
હા, હા, અમે એટલા,
મેં હું હવે સીધું ઘરે જઈને બ્લોગ સ્ટાર્ટ કરવો નકર.
હા, તો એટલા માટે થઈને જ અમે અહીંયા બેઠા છીએ. હમણાં બી પણ બીક લાગે.
એવું હેડો અંગાર અંગાર હેડતા.
હા, પણ આવવાનું કાઠું કામ કાશે, વીજળી બહુ ચમકારા મારે, એના કારણે બીક લાગે.
અલ્યા એમ એવું ના હોય હેડો.
આપણે હવે એવું બના બનાવી જીવલો હોય ને એટલે નહીં.
હવે એ તો લેવાનું.
આયો આયો આયો.
ઓ મિત્રો, જીતુને બીક લાગે હ અને મને લાગે હ, તો કોઈ વાંધો નહીં, બ્લોક તો બનતો રહે.
એ પેલું બંધ બંધ કર, બ્લોક બંધ કર.
ચેલા સુધી જવાનું યાર?
કોઈ નહીં, આટલા સુધી પલળી ના આવ્યો યાર એમાં ભાઈ.
અલા હેડકી પર મેલવા મેલવા હેડ
આ પલળી રે એવું અંદર પાણી મળે છે
સક્કા તૂટી જાય યાર આટલે હડતે હડતે.
લે ભાઈ, તું બ્લોક બંધ કર, વીજળી તો મોબાઈલ નું વીજળી બીક લાગે યાર.
તો જય માતાજી મિત્રો, આપણે ભરતને ઉઠાડવા જઈએ, બરોબર? મળીએ આપણે આગળ. છો તો મિત્રો, વરસાદ તો થોડો થોડો ઓછો થઈ ગયો હો, બરોબર? પણ જુઓ, ગાડી લેવા હેડ્યો હું અને સ્ટેશન સ્ટેશન સુધી પોણી હે, હળવે હળવે હેડે જઉં. ગાડી આપણે ચેડે પડી છે અને અત્યારે બહાર નીકળવાનું થોડા કોમથી, એટલે આપણે નીકળી જાઉં. આગળ ચોકણ જવાનું બધું બતાવશું. હું ને ભરત, બીજું કોઈ આવે હજી કોઈ ખબર હ નહીં, બરોબર? તો બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે ગાડી જોડે પહોંચી ગયા, જોઈ લો ગાડી. એ માતાજી. તો મિત્રો, જેટલું આવડે એટલું બતાવું ભાઈ. મિત્રો, ગાડી તો કાઢવાની કોશિશ કરું, પણ હું તમને બતાવી વિડીયો કે સ્ટેશન સુધી પોણી હા, ગાડી નાખું નીકળતી નહીં, કે અંદર નાખવા જઈશ ને તો પાણી અંદર આવી જાય, ખાડો વધારશે. જોઈએ શું થાય, હેડો, નકર બીજી ગાડી લઈ જઈએ. તો મિત્રો, આપણે ગાડી લઈને ઓફિસ બાજુ આવી ગયા છીએ અને થોડું હજી ઓફિસમાં લેવાનું, એટલે સરવાણ ચાવી લઈને આવવા, લઈને આપણે નીકળીએ. આગળ બતાવશું તો જઈએ, બરોબર? Good morning.
ચાલે ચાલે,
તો બલ્લુભાઈ અમારે કરતા વહેલા આવી જઈએ, ઠેઠ વિસનગરથી આવે તો અમે તો વાયકણથી આવીએ તો 10 વાગે આવીએ.
તમે કરશો એ સારું જ કરશો. એ બોલ જાઓ ઓફિસ જાય.
તો મિત્રો, આગળ મળીએ આપણે, બરોબર? જય માતાજી. તો મિત્રો, અમે ભરતસિંહ બે જણા બહાર ગયા હતા, જઈ અને આવી ગયા, બરોબર. અને બળુભા આવી કોક કોમ એટલે જવું. તમે તો જાહો બતાવશું. બળુભા બે જણા, બળુભા, જલુભા અને હું કપડાં લેવા આવી આવીએ. તો આપણે બળુભાને લેવાની ટી શર્ટો.
ટી શર્ટ લેવાની, ટી શર્ટ.
બળુભા
હું તો કેમેરો ફેવરતો નહીં આવડતો. કેમેરો ફેવરતો નહીં આવડતો.
કેમેરો ફેવરતે નહીં આવડતો.
બ્લોગ ઉતારવા નીકળ્યો તો કેમેરો ફેવરતો નહીં આવડતો. કશો વાંધો નહીં, નવો નવો નિહાળ્યો તો સપોર્ટ કરજો બધા.
હા તું.
ચો ટી શર્ટો બદલી નાખી બધું.
તો મિત્રો, બળુભા ટી શર્ટો વરી જોઈ લ્યો. જલુભાઈ મિત્રો, જો ભૂપતસિંહ આવી ગયા, જોઈ લો.
ભૂપતસિંહ બોલો, હવે ટી શર્ટ તમને ગમે લે લીધી, બે લીધી.
હજુ બે ટી શર્ટો જ ગમાડે છે બળુભાઈ, જોઈ લો. આ પડી તારું લેવાનું ભાઈ?
જોવું બકા,
નહીં લેવું તો લા જોવું એમ હારોડો ગમે તો લેજો.
જોવું હું એમ કહું. અરે બાપુ, બધું ભૂપત હળવું હળવું જોઈએ.
તો મિત્રો,
તાર પેલા ખલ્લા પેન્ટ જોતો તારે હારો કાપડ નો
બળુભાઈ અને ભૂપતસિંહ બધાને ગમાડી લીધું હોય.
મારું પેટ પડ્યું.
મેં બી શર્ટ ગમાડ્યું છે. સારી હા, એ ગમાડી લીધું.
આ ગમાડે જ હોય.
આ બળુભાઈ લીધા બધાએ.
સારા છે કપડો.
અને હે તમે શું લીધું?
આ પેન્ટ લીધું ભાઈ.
એક બે એક જ એમ.
એક જ શર્ટ લઈને આવ્યો તો બજારથી.
હા,
સારું લાગે શર્ટ, એને મેચિંગ શર્ટ વ્હાઈટ.
સારું સારું. મિત્રો, તો મિત્રો જોઈ લો, ખરીદી કરી લીધી હે. ભૂપતસિંહના હેડાએ બળુભા આવી ગયા છે અને આપણે હવે ગાડી લઈને નીકળીએ. તો મળીએ, જય માતાજી. તો મિત્રો, અમે આવી ગયા છીએ, જોઈ લો. અનિલ વાકણ બેઠો હતો. શું કરતો ભાઈ અનિલ?
આ બધું શું કહેવાય, વળે કરતા હતા બધું આ વસ્તુ બે ને બધું.
એવું એમ.
તો આમ ફાવા ખરી ખરી?
ના, આપણે રહેવાનું નહીં હોય, આપણે બીજામાં, પણ આ તો શું નવરા હતા, કામ કરવા આવી.
ના ના, બરોબર. તો મિત્રો, બરોબર બધા કપડાં લેવા ગયા હતા, કપડાં લઈને તમે બતાવ્યો, આવી ગયા.
સૌરભભાઈ બેઠા સૌરભભાઈ.
અને રાજુભાઈ, સૌરભભાઈ, વિક્રમસિંહ.
બ્લોગ બનાવો છો?
શીખી ગયા ભાઈ. થોડું થોડું શીખું.
તારો બ્લોગ છે?
લે માઇક ચો મેલ્યું?
હા.
હા, તારી ચેનલનો બ્લોગ.
હોવા મારું.
જય માતાજી મિત્રો, રોહિતને તમે જે રીતે વિડીયોમાં પસંદ કરો છો એની પર્સનલ ચેનલમાં ખૂબ સાથ અને સહકાર આપજો. તમારા સાથ સહકારની ખૂબ ખાસ જરૂર છે.
ખૂબ ખૂબ આભાર.
Wish best of luck.
ખૂબ ખૂબ આભાર. અરે, તો મિત્રો જોઈ લો, આપણે ડેકોરેશનનું કામ ચાલુ છે, કારણ આપણે જઈએ. સૌરભભાઈ, વિક્રમસિંહ બધા, બરોબર બધા બેઠા છે, બરોબર. વરસાદ પડ્યો એના લીધે થોડું જમીન સારી થઈ ગઈ કમ્પ્લીટ. જોઈ લો, કોમ ચાલુ જ છે. તો મિત્રો, અમે ભરતસિંહ બધા મિત્રો કપડાં લેવા જઈએ,
નામ આવડે નહીં.
કપડાં લેવા જઈએ.
અને હાલ ટીચકોલે બ્લોગ ચાલુ હે. ખેદાનું નામ એવું પાડે દે.
નવો નવો મિત્રો, તો આપણે સૌરભભાઈ, ભરતસિંહ અને રાજુભાઈ.
મિત્રો, રોહિતને ખાસ સપોર્ટ કરવાનો છે. 1 મિલિયન સબસ્ક્રાઈબર થવા જોઈએ રોહિતનામાં.
આવરી ને
અને આ વિડીયો આપણે જ્યારે 1 મિલિયન થશે ને ત્યારે આ પાર્ટ યાદ કરાવીશું કે રોહિતના 1 મિલિયન તમે કરાવડાયા છે. અત્યારથી આભાર વ્યક્ત કરું છું.
તો મિત્રો મળીએ આગળ.
રાધેભાઈ નું
અને કે જે રેસીપી કરો એ તો આવી જશે.
જવાનું છો એમ કહો.
રાધેભાઈ નંબર ટેક્સ્ટ મેસેજ કરું, ફોન કરી દેજો. હેલો રાધેભાઈ, નંબર ટેક્સ્ટ મેસેજ કરું તને હાલ.
એક કબૂતર ફસવાનું હતું ટાવર ઉપર અને અમારે કદાચ 300 રૂપિયા લીધા ને.
બતાવો.
ભાઈ, રોહિતના વિડીયોમાં તમારે જે બોલવું એ બોલી શકો છો.
રોહિતભાઈને ફોલો કરજો અને ખૂબ ખૂબ સપોર્ટ કરજો. રોહિતભાઈ એકદમ ભોળા મન્નાસી, ભગવાન ગણપતિ જેવા, એમને ખાસ ફોલો કરજો અને બીજોને પણ કરાવજો.
બોલો ભાઈ.
રોહિત રોહિત તો ભેગા ભેગા છીએ.
રોહિત મારા હંગાથ જ છે અને રોહિતને બે ભેગા ને ભેગા છીએ. ઘણા ખરા તો બ્લોગમાં ભેગો થશે.
બોલો રોહિત,
બસ હવે આપણે એકન જઈને બતાવીએ કે કપડાં લેવા જઈએ, બધું બતાવીએ કે કેવા કપડાં લઈએ, કોને કોને લેવાના એ.
શું ક્યાં આગળ જવાનું આપણે?
હા, ભરતસિંહ બજાવવાનો આપણે.
ભાઈ, આપણે તો કહેતા આપણે બધાને લાયા હતા એ મસ્ત.
જોઈએ.
તો મિત્રો, આપણે આવી જઈએ કપડાં લેવા. અર્જુન વૈકણ આવે છે, શિકાર કોમ છે એટલે હવે બહાર ઊભો રહ્યો, કપડાં અંદર લઈ, બરાબર. એક કોમ પટી જાય પછી હું અંદર જઈને તમને બધાને બતાવું. મિત્રો, હજુ આવી ગયો હો, બાઇક લઈને આવ્યો હતો અને વસ્તુ લઈને આવ્યો હતો, એટલે આપણે ગાડી મેળ લીધું હો. પાછા આપણે જઈએ. તો મિત્રો જુઓ, આપણે આવી ગયા છીએ સૌરભ બધા કપડાં લેવા અને ભરતજી ચેન્જિંગ રૂમમાં ગયા છે.
સ્ટ્રેચેબલ એમાં હા, સાઈઝ તો બધી કપડું જો ખાય.
રોહિતના કપડાં લેવા, પણ રોહિતની સાઈઝ જ મળતી નહીં. આખું પાટણ ગાલું
માર
મળશે,
કર્યું.
સાઈઝના કપડાં છે કે નહીં આપણે
અહીંયા સાઈઝ મળશે,
મળી જાય, મળી જાય.
મળશે?
અહીંયા બધી સાઈઝ મળશે.
હા, 46 કમર સુધી મળી છે એમ ને, તો બરોબર.
46 કમર સુધી છે.
ને કે આપણે યાર ના મળે તો.
ના, મળી જાય.
તો જુઓ,
કેવું મટીરિયલ
ના, મટીરિયલ બહુ મસ્ત. બીજા કલર બતાવો.
અહીંયા ફેબ્રિક છે ને, હું તો આવું જ પણ ખ્યાલ એટલે જ અહીંયા લઈને આવ્યો.
મળી જાય. કલરો બતાવો બીજા.
બતાવો, આમાં કલર બતાવો.
તો મિત્રો જુઓ, લઈ લીધી આપણે ઠેલી, બરોબર. અને સૌરભભાઈ નહીં લીધા ના, રણુજા નહીં હેડ્યા. અમે એ ઘરે જઈએ રણુજા કાલ ના, બધા નીકળી જાય, આપણે નહીં ગયા કારણ કે કાલ ઓપનિંગ છે એટલે. મિત્રો જોઈ લો, આપણે જમવા આવી ગયા બધા.
કેવી છે? હા બેટા,
જમીન જમીન મળીએ અને જમવું હોય તો આવી જાઓ.
આમાં છોકરા
શું કેવું?
આવી જાઓ મિત્રો જમવા માટે.
તમોને 2 દાડા પછી.
રાજુ ભાઈએ બેઠા એ કેવો લાગે બાપુ?
રોહિત તરફથી આજે પાર્ટી છે. મસાલા પાપડ રોહિતે ખવડાવી દીધા, વઘારેલો રોટલો આવે છે.
હા,
હા બેટા, હા હા.
મારા તરફથી નહીં. તો મિત્રો, આપણે જમી લીધું હોય અને ભરત ને બધા હજી જમે છે, જુઓ, બરોબર. અને લોકેશન મસ્ત છે હોટલનું, પાટણમાં જ છે. તો મિત્રો, જમી રહ્યા, હવે અમે નીકળશું ઘર બાજુ. ઓફિસે જાહું. ઓફિસે હવે શું શું કોમ બાકી છે એ હજી જોવાનું બાકી જ છે આપણે. તો જોઈ અને કદાચ રાતના હજી કેટલા વાગ્યાથી જાગશું એ બી તમને બતાવશું, બરોબર. તો મળીએ, જય માતાજી.
તું પહેલું કસ્ટમર હે ને ડિસ્કાઉન્ટ આલજો થોડું જા.
જે ગમતું
ના, હવે પટી ગયો. આ ગમાડી દીધી એની. ઘટાઈ મને. કે ઘડિયાળ કાઢજે. ઘડિયાળ કાઢ લેવી હે.
તો મિત્રો, કોમ્પિટિશન ચાલુ હોય. સીધું કે મારે લેવી ગિફ્ટ. કોના માટે લેવી લે?
આ બતાવે નહીં ગિફ્ટ. ગિફ્ટ કેમેરા નહીં બતાવે મારે. તું તારે તો કેમેરા પછી જોશી. હાલ તું લઈ લે ગિફ્ટ.
અરે.
રાખે. અરે ખોટું યાર, ઓનો બોલ ચેવા સમયે બોલાવડાવી યાર.
કમ્પ્લીટ તારી.
ખરેખર.
એ વાત કરે.
તો રાતના 1:30 વાગ્યો હો, બરોબર?
તો તને ખબર પડે.
શું થયું? દોઢ, દોઢ.
હું દોઢ?
હું દોઢ? ચેલા વાગે?
આ તમારે જુઠ્ઠું બોલે છે.
1:30 વાગે. દોઢ વાગ્યો, 1:30 વાગ્યો. મેં અલકર પંચરે બોલી ગયો હું.
દોઢ.
આ કમ્પ્લીટ. હવે વાગે દોઢ. પણ આપણે સાચું બોલી ગયા.
એનો મતલબ ખોટું બોલ્યો.
ના. ઓવો, ઓવો. અચાનક બોલ્યો તો?
હમલા અચાનક હુઆ થા.
હા.
રોહિત અહીં ગોતીને સીધો બાજે.
આપણે શું ડાયરેક્ટ અલકર પંચરે બોલી દીધું.
ના, બરાબર, રોહિત આવું.
હા.
ટાઈમ કમ્પ્લીટ બોલે પણ. રોહિતના જુઓ બધા.
ટાઈમ હારો. ટાઈમ હારો.
હમલા અચાનક હુઆ થા.
હમલા તો હોગા.
વરસાદ આવે બતાવી દે.
વરસાદ ચાલુ હો. તો અમારા ભાઈએ બ્લોગર છે ને, બ્લોગર છે ને? કઈ જરા?
યુવા મુસાફર.
હા, આ બી બ્લોગર જ છે, મિત્ર જ છે આપણા. તો મિત્રો, વરસાદ ચાલુ હોય, જોઈ લો. હા, હા, ઉપર ઉપર 2 મિનિટ. તો વરસાદ ચાલુ, હજી રાતના 1:30 વાગ્યા છે.
મેઘ વરસે છે.
માહી,
આજો ટાઈમ.
અજુભાઈ અને
1:30 વાગે. હર્ષિત ભૈલો.
હર્ષિત ભૈલો, એટલે ભૈલો.
હર્ષિત ભૈલો ગુલી.
અમારા માટે તો ભૈલો હો. પછી આ ગેડુજી, જે આપણા પેલા વિડીયોમાં, ક્રિકેટના વિડીયોમાં આવ્યા ને, ગેડુજી.
અને અમારા માટે પુલ્યો. હા.
જે હોય, જે હોય.
ઢોલ, ગાટલું, ઢોલ. આ કેમ બદલે? ઢોલ, ઢોલ. હું તો શું?
અમે છીએ, અમે છીએ લે.
હું તો શું લે?
અમે હો ઢોલ રે, હે? જે છીએ તો દેખાઈએ. તો મિત્રો, હવે બધા ઘરે જઈએ, કેમ કે વહેલા ઉઠવાનું એટલે હવે હેડ્યા જુઓ. લો, આવડો.
લ્યો, આઈ ગયા.
કેટલી? હા, આજ વહેલા ઊંઘીએ, એના કારણે તો 3 વગાડવાના. હા, કિંગ, કિંગ. હા. લો.
સવારે મળીએ રોહિત.
હા.
ઠંડી નહીં લે.
આ છોકરો આવી ગયો.
આ કોણ લે?
ખોવાઈ ગયેલો છોકરો આવી ગયો.
એ તું કોણ લે? એ ચમ રોવી લે તું? તો મિત્રો, કોની શકલ જોવા જેવી હતી, જોજો. આપણે આ ગેડે છે અમારે, જુઓ. હા.
ભાઈ મસ્તી, ભાઈ મસ્તી વાળા.
મસ્તી તો રહેવાની, મસ્તી બતાવવાની. તો મિત્રો, જો હજી મંડપનું કામ ચાલુ છે. ગેટ બનાવી. વરસાદ ચાલુ હ.
પછી તમારે આ પેક કરવું પડે.
આયોજન ચાલુ, આયોજન ચાલુ હ. ચાલુ વરસાદ છે, જુઓ.
મંડપ કરજો ને
કેટલા વાગ્યા?
મંડપ બાંધવું પડે પાછળથી
2:15 વાગી ગયા છે.
કાર્ટૂન રાખો.
પહેલો હજી અમારા હંગાત જ છે. અમે બે જણા હંગાત ઘરે જાવ. શું કે પહેલા ફૂલ ઊંઘ ભરાઈ રહી છે. તો લાલ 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 નહીં, મારાશી વ્હાઈટ વ્હાઈટ છે, વ્હાઈટ વ્હાઈટ.
અહીંયા બી આવે. અહીંયા સ્ટોલ બનાવો ને.
ઓ
એવું નહીં તો અહીંયા આવવાનું, અહીંયા ઉતરીને વસ્તુ લઈ લઈને જતું
હા.
ટેન્ટ બનાવી દો ને એટલે કોઈ હલ જ ના.
તો મિત્રો, સૌરભભાઈ હજી મેલવા જવાનું હોય. સૌરભભાઈ હજી વાયકણ જ છે.
શું રોહિત?
તો મેલવા જવાનું હોય ને.
જય માતાજી મિત્રો, હવે તૈયારીઓ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા,
હવે મળીએ કાલે સવારે.
બરોબર.
શુભ આરંભ, સારી શરૂઆત કરીએ SB શોપિંગની.
હા હા હા
આપ સૌ આવો, ભાવભર્યું આમંત્રણ છે.
હા હા
અને જેવો SB Hindustani ને સપોર્ટ કર્યો છે એવો SB શોપિંગને સપોર્ટ કરો અને ખાસ રોહિતને સપોર્ટ કરવાનું ના ભૂલતા.
બરોબર, સાચું.
સબસ્ક્રાઈબ ખાસ કરજો.
Thank you, thank you.
ટૂંક સમયમાં આપણે 1 મિલિયન થાય એવું કરવાનું છે.
સાચું સાચું.
અને જેટલા બી નવા યુટ્યુબર છે જે રોહિતની જેમ યુટ્યુબ ચેનલ ચાલુ કરવા માંગે છે પણ હજુ વિચાર કરે છે, તે સહેજ પણ ના વિચાર કરો છો કે મારી આશા છે કે તમે બી મિલિયન જઈ શકો છો.
હા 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 સાચું
ચાલુ કરો, પહેલું પગથિયું ચડશો તો બીજા 10 ચડી જવાશે.
સાચું સાચું સાચી વાત. સાચું સાચું. તો દિલ્હી આવ્યો હો? હા, તો દિલ્હી શું કેવું તારું?
મારે કશું નહીં ગયું. હવે થાક લાગે, બીજું
હવે થાક લાગ્યો. દિલ્હી તમે સુઈ જાઓ કે વહેલા ઉઠો યાર.
હું તો અમે દવા જેવું.